વન એટી. ઓ
એ
વાહ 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 વાહ.
ભાઈ, આ તો વન એટી.
થી ઓલું ન કરી નાખતા સેવન ટ્વેન્ટી.
ચાલુ કરીએ હવે.
ચાર ને એક જ લેપટોપ તોડવાનું છે.
અચ્છા, તો
આ તો છે થ્રી સિક્સટી.
એ થોડોક અવાજ તો આ વેણ વેણ ઓલું વાળ તો હોય ને ઈ ઓલું જોર લગા કે જોર લગા કે.
ફોડી નાખ્યા. હેલો દોસ્તો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. ને આજના વિડીયોમાં તો ધૂમ ધડાકા બોલવાના છે, કારણ કે આપણી પાસે છે ચાર લેપટોપ. અહીંયા છે આ ડેલનું, લેનોવોનું, એચપી સિલ્વર, એચપી બ્લેક, ચાર લેપટોપ છે. આ ચાર લેપટોપમાંથી એક લેપટોપને આજે આપણે તોડી પાડવાનું છે. તો આપણે તોડવા માટે સ્પેશિયલ કારીગર બોલાવ્યા છે, મિકેનિકલ દેવાંશ.
મિત્રો, આજે આપણે તોડવાનું છે આ ચારે ચાર લેપટોપ અને આ ચારે ચાર લેપટોપ તોડશે આ દર્શનભાઈ.
એ ચાર ને એક જ લેપટોપ તોડવાનું છે.
અચ્છા, તો બાકીના ત્રણ તો આઘા લઈ લે, બાકીના કરી હોત તૂટી જાય.
આ તો બાકીના ત્રણ મૂકી દઈએ. તો એક આમ તોડવાનું, એક આમ તોડવાનું અને એક આમ તોડવાનું.
એને તોડવાનું. વાહ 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 વાહ.
રેડી?
હે, એને તોડવાનું?
એ આ
એ ઓલું મારું હે.
જોઈ જોઈ બીજા રાયડું નાખે છે.
આ તોડવાનું, આ મૂકી દઈએ.
હા, મૂકી દો. હા,
તો હાલો હવે કારીગરને બોલાવી લઈએ. આવી જાઓ ભાઈ કારીગર.
આવી જાઓ ભાઈ કારીગર, આવી જાઓ આવી જાઓ.
હા, આવું આવું, ખબર તો ખબર તો ખરા.
આમ આમ થોડાક આમ ધીમે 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 હાલો, આપણે વિડીયો ઉતારી દઈએ તમ તારે. હા બસ,
તો પેલા નજીકથી લેપટોપનો સીન બતાવો. તમે ઊભા તો નહીં થઈ શકો, કા ઊભા રહ્યો, અમે નજીક આવી છે.
વાહ વાહ.
તો આ લેપટોપ છે. હવે જો અહીંયા અહીંયા થોડુંક ઝૂમ કરો.
ઝૂમ કરું તો અહીંયા ઝૂમ કરી દઈએ આપણે. આ થોડુંક તૂટેલું બુટેલું લાગે છે કંઈક.
રેડી? એટલે અહીંથી જ તમને ખબર પડશે કે લેપટોપ સ્પેશિયલ એડિશન છે. આને બંધ કરવા માટે આમ કઈ વાંધો, ત્રાંસુ આવી રીતના બંધ થાય છે.
યસ યસ, તમારે મોઢું નથી આવતું તમ તારે. હા હાલો, બરોબર, એ આવી ગયો.
ઝૂમ આઉટ પતી ગયું.
હવે તમારું મોઢું લઈ લઈ થોડુંક.
રેડી?
હો
અને બીજી તમને કન્ડિશન બતાવું તો અહીંયા જુઓ, ફોકસ છે ને,
અચ્છા અચ્છા, નહીં કરે. હા,
આ સ્પેશિયલ કન્ડિશન વાળું લેપટોપ છે. એટલા માટે હવે આપણે આને તોડવાનું છે.
ત્યાં કંઈક તોડી નાખવાનું.
હવે તોડવું કે ખોલવું એ હવે નક્કી કરશું.
હા, એ પેલા તો ઓપન.
ખોલીએ અને ખોલીને તમે જોઈ લો કે આ વન એટી. ઓ
એ
વાહ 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 વાહ, અવાજ આવે વન એટીમાં.
ભાઈ, આ તો વન એટી.
આમાં એલા ઓલું મૂકી દેવાનું છે, ખોલ એટલે ઓલો અવાજ ન ઓલો આવે રેડિયો.
એ તો મૂકશું. આ લેપટોપ તમને એમ લાગતું હશે કે વન એટી નથી, પણ તમારી વાત સાચી છે, આ વન એટી નથી, આ તો છે three sixty.
થ્રી sixty
વાહ વાહ.
Three sixty laptop તમારી સામે પ્રેઝન્ટ છે.
ટચ સ્ક્રીન હે?
હે, ટચ સ્ક્રીન છે, ચાલુ કરી પતાય ને.
ના ના, ટચ સ્ક્રીન
તો આ છે આપણી પાસે થ્રી સિક્સટી લેપટોપ.
તો ચાલુ કરો, હાલો થઈ ચાલુ થાય છે.
થ્રી સિક્સટીમાંથી ઓલું ન કરી નાખતા સેવન ટ્વેન્ટી
ચાલુ કરીએ હવે.
હા હા, ખોલવાનું.
કહું.
તો બધા સ્ક્રૂ અમે ખોલી નાખ્યા છે. હવે જોઈએ અંદર કઈ કઈ શું શું વસ્તુ છે. ઓકે, હજી આ કાઢ નાખ.
પવન ચક્કી એવી આ તો.
આમાં I think battery હશે. તો મિત્રો, આવી રીતના લેપટોપની અંદર ઘણા બધા પાર્ટ્સ છે. છે બેટરી જ છે ને કદાચ, શું છે?
અરે હમ હા
ખબર નહીં, પણ કોમેન્ટ કરીને જણાવી દેજો કે
હા, બેટરી જ છે.
અહીં છે આ બેટરી પ્લગ હે ને.
આમાં ઓલું લાયન ને લિથિયમ ને આયર્ન ને એવું બધું છે એટલે.
લિથિયમ લાઈટ લાઈટ
તો આ બેટરી છે અને આમાં કાંઈ ડેટ બેટ મારેલું નથી, પણ આ બેટરી છે ચાર હજાર ચારસો એમએચ એટલી જ આવેલા. હા, તો મોબાઈલ જેટલી જ છે ખાલી.
હમ
ખબર બીજી વસ્તુ સામાન
તો આવું છે ને તો તો મિત્રો, આવી રીતના બધી વસ્તુ એક પછી એક ખોલવાની છે.
હા હા એકદમ
આખું લેપટોપ જ ખોલી નાખવાનું છે, અંદર ક્યાં ક્યાં પાર્ટ છે એ બધે જોવા માટે. તો આ સ્ક્રૂ બધા ખોલી નાખ્યા છે ચારે ચાર, અને હજી આ ઊંચું થતું નથી કારણ કે અહીંયા આની પાઇપ છે. ઊંચું ન થતું હોય તો ખેંચીને કરી નાખ.
આ નીકળી ગઈ હતી.
ઓહો, હા, શું છે કંઈ ખબર નથી આમાંથી ઓલું. તો ફરીથી આખી બોડીના જે સ્ક્રૂ છે ફરતી કોર હતા એ ખોલી નાખ્યા છે, એટલે હવે ફરીથી ખોલશો તો આખી વસ્તુ અલગ થઈ જવી જોઈએ.
બોડી
જોઈએ આખું અલગ થાય છે કે કઈ રીતે છે. થાય છે.
હમ હા, જો તડકા બોલે.
વિડીયોને હજી લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એ બધું કરો. ત્યાં સુધીમાં કોમેન્ટ કરીને જણાવો કે તમારે કંઈ લેપટોપ ખોલાવવા બોલાવવા હોય તો કોન્ટેક્ટ કરી શકો છો લેપટોપ ખોલાવવા માટે નીચે કોમેન્ટ કરીને.
કોન્સેપ્ટ.
ભાઈ, ધડાકા બોલી રહ્યા છે હવે, તડ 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 તડ.
હા, એટલું તો રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ નહીં થતું હોય.
અને હવે અંદર ખોલીને બતાવીએ કઈ કઈ વસ્તુ છે. પહેલાં આપણે આને આને બેન અલગ કરી નાખીએ.
લેંગ્વેજ મેં
રેડી?
હમ
અલગ છે.
યા જો લાગે જો લાગે પૈસા.
Three sixty into three sixty.
આ હું ઓલું હે લા, આ પંખામાં ઓલું આવે રેગ્યુલેટર ને શું કહેવાય
શું આ હજી નીકળતું કેમ નથી?
કરોડરજ્જુ પકડે હે હવે આની. એ એ એ એ હાલો.
હોય છે એટલે લેપટોપ.
હાલો ભાઈ, ડિસ્પ્લે અલગ છે.
તો કઈને ડિસ્પ્લે જોતી હોય તો કોમેન્ટ કરીને કહી દેજો ફ્રીમાં.
અને તો આ હાર્ડ ડિસ્ક આપણી પાસે આવી ગઈ છે. હવે એ સિવાય એમાં રેમ કઈ છે ખબર નથી પડતી. I think તો આ જ છે રેમ, પણ આ અલગ કેવી રીતના થઈ છે એ જોવું પડશે. હાલો, આ રેમ છે. રેડી? રેમ છે કેવડી છે એ આમાં લખેલું હોય કે નહીં જોવું પડશે. બાકી અંદર તો ખબર છે. અચ્છા, વન જીબી જ છે ભૈયા, આમાં લખેલું છે.
વન જીબી રેમ. એ પંખો નીકળી જતો હશે.
અચ્છા, આની અંદર એની અંદર સ્ક્રૂ છે. બધે સ્ક્રૂ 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 છે.
તો આ પંખો નીકળી ગયો છે. ચલો, આ છે પંખો.
ચલો ફેન ગયા.
કોઈને પંખો જોતો હોય તો વેચવાનો છે આપણે.
માત્ર ઝીરો પોઈન્ટ ઝીરો એક રૂપિયા.
ચાલની કન્ડિશનમાં જ છે. જો આની અંદર ખાલી તમે છેડા આપી દો પંખા પર.
એ ચેક કરને, સાચું કા ચેક કરને,
તમને ખબર નહીં પડે ક્યાંથી કયો વયા જાય.
કારણ કે અમને નથી ખબર.
અને હવે આપણે આખું
છેલ્લે પેલા ઓલું બતાવજો, ફાવેલ ને ઓલું વાળ તો હોય ને ઈ ઓલું.
ખોલી ફોડી નાખ્યું છે.
આવું બધું કર્યા પછી
રેડી, આ ખોલી ખોલી નાખ્યું છે. હવે જો તમે આટલી વસ્તુ છે આમાં.
પાછળ ઓલું બેગ આવે હો, તપન સ્કૂલ લખેલું, સ્પોન્સર જેવું થઈ જાય અહીંથી આવે, બરોબર એવું જ લાગે.
હા, એ તો વાંધો નહીં. એ તો આ આ કીબોર્ડ છે અને આ કીબોર્ડની બેક સાઈડ છે.
કાંઈ વાંધો નહીં, હાલે હાલે સ્પોન્સર.
તમે જુઓ, કીબોર્ડની બેક સાઈડમાં આટલી આટલી વસ્તુ હોય છે.
કીબોર્ડની બેક સાઈડ.
હજી આને હમણાં ખોલીને આમ સવડું કરીને બતાવું કે આમાં શું છે. અને આ પાછળની બધી વસ્તુ છે, એકદમ ધોળવાળું ધોળવાળું થઈ ગયું.
એ
કયું આ ઉપર હતું કે નીચે?
એ
આમાં હતું ને
ના ના, આમ આવે
હવે આવી ગયો વિડીયો.
આવી ગયું.
આવી. હાલો હાલો, કરો, ચાલુ રાખ.
તો આ કીબોર્ડ અમે અલગ કરી, કીબોર્ડ અલગ થઈ ગયું છે મિત્રો. આગળથી આ છે કીબોર્ડ. કીબોર્ડ આમ પિયાનો બજાવવું.
એ થોડોક અવાજ
શું છે ખબર નહીં. આ બધું હવે જોઈએ, ખોલશું છેલ્લે. પણ એ પહેલા હવે આપણે આ તો હજી આપણે ખોલ્યું જ નહીં એલા,
એ ખોલો, હાલો હાલો.
પણ એમાં કાંઈ છે નહીં.
હે ભૈરા
કેમ તો ઘડીક કઈ આ ખોલી ગયું છે. ચલો ભાઈ, આ શું છે?
ડિસ્ક ડ્રાઈવ
આ ડ્રાઈવનું છે કે બહાર નો આવો નથી આવી. બહાર લાવ્યો હોય તો આમ થોડુંક જોઈએ.
નખું હવે નહીં આવે,
આ ડ્રાઈવ છે.
હવે નહીં આવે.
હજી આને ખોલવી હોય
સ્ક્રૂ નીકળા ભાઈ, છુપા કે રખા હે, સંતાડીને રાખ્યા છે.
આ બધા એમાં સ્ક્રૂ છે.
इसे बोलते और
ચલો, તો આ સ્ક્રૂ બધા ખોલી નાખ્યા છે.
ए ये क्या है?
તડાબડી બોલી રહી છે ભાઈ,
ખોલે હે ઓછું, તોડે હે વધારે. શીખે હો. લેપટોપમાંથી પાટી નીકળી. હવે આ પાટીનો યુઝ થઈ છે ભાઈ લખવામાં વધે તો.
जी हाँ, ટાઇટલ ટાઇટલમાં ઓલું લખશે ઓપરેશન.
હેવી હે ભાઈ આ બહુ મટીરિયલ.
હમ સાત મિનિટ થઈ ગઈ તો એનો તો ઈટું
એ
એવી તો હે. એલજીની ડિસ્પ્લે હતી.
વાહ,
વિડીયો કરતો અહીં મારું આમ હો, મોટું મોટું આવું આવું અહીંથી તો એટલું જ આવું જોઈએ.
હાલે
આમ ટુમ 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 ટુમ. બસ થઈ ગયું.
ટાઈમ આવી ગયો, આમાં ટાઈમ આવી ગયો ભાઈ.
કરી દેવું ઘડીક બંધ, આ ખોલ નાખ ત્યાં સુધી.
ઓલું કરી નાખ્યો.
તો હવે ડિસ્પ્લે આખી ફરતી કરીને એની ફ્રેમ ને બધું કાઢી નાખ્યું છે.
સ્પોન્સર
હવે ડિસ્પ્લે આખી કાઢીને બતાવું.
એ
તો આ નવેલ આ ડિસ્પ્લે નથી રહી, હવે આ નોર્મલ કાચ છે કદાચ.
હમ
એક પાટીમાંથી બે પાટી કરી નાખી.
અને ડિસ્પ્લેની નીચે આવું કંઈક કોડ છે, આ શું હોય છે કોઈને આઈડિયા હોય તો કયો.
ત્રીજી પાટી, એ ત્રણ પાટી,
ડિસ્પ્લે નીચે જો આ નીકળ્યું, એની નીચેથી આ છે, પછી
ચાર પાટી.
એક છે.
એ આ તો ભાઈ કાઢે જાય પણ
આમ રાખ દો, આડું આમ રાખ દો.
એની નીચે હજી આ ગ્લાસ છે પ્લાસ્ટિક જેવો,
હજી હજી
અને આ છે.
કેટલા નીકળે?
બસ આટલી વસ્તુ છે. જો તમે એકવાર ડિસ્પ્લેમાં. હવે આની અંદર તો કંઈ નહીં હોય તો હશે હજી.
ના ના, બસ બસ હવે ભાઈ
આ બે વસ્તુથી ચોંટાડેલું છું હજી, પણ હવે આ તોડશો તો એ લાગશે હાથમાં,
કાચ તૂટી જાય ખોટું. ક્યાં છે બટન?
રેવા દો, હાલવાની
આ નહીં તોડે,
લાલ કલરનું બટન હિસાબ હોય દબી દે.
રેવા દો, ઓફ કેમેરા હાટો.
આ નહીં તૂટે, હાથમાં લાગી જાય છે આને તોડી તો, એટલે આ નહીં તોડી. હવે અમે લોકો આટલી વસ્તુ ભેગી થઈ છે અને હવે એકાદું સારું થંબનેલ બનાવીશું. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. એટલે એ બધું તો ખોલ નાખ્યું, હજી તો હું ખોલસ?
હા, તો હજી છે બધું.
શું છે આ? હાર્ડ ડિસ્ક હજી ખુલે છે એમાંથી અંદરથી.
હાર્ડ ડિસ્ક છે
ઓકે,
કોઈને જોતી હોય તો પેન્સિલ દઈ દઉં.
તો ભાઈ ચાર્જિંગ પણ ખોલી નાખ્યું છે દેવાંશે. તો ચાર્જિંગમાં અંદર શું છે એ તમને બતાવું. તો બસ આવી રીતના છે કંઈક, શું છે ખબર નહીં, શું છે ભૈયા?
ડટ્ટો.
ચાર્જિંગમાં આવો ડટ્ટો છે કંઈક.